દોસ્તો, અંબાણી પરિવારની વહુઓ આજે લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે. એમાં પણ ખાસ કરીને અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ, જે હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે, અનંત અને રાધિકાની આ જોડીને લોકો ખૂબ પસંદ કરતા હોય છે. મુકેશ અંબાણીના દીકરાના જ્યારથી જ લગ્ન થયા છે ત્યારથી જ તેઓ લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. આજના વિડીયોમાં અમે તમને અનંત અંબાણી સાથે જોડાયેલી અને રાધિકા મર્ચન્ટ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવીશું. રાધિકા આજે શું કરે છે અને એમણે શું અભ્યાસ કર્યો છે, આ તમામ બાબતે જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. વાત કરી દઈએ તો અનંત અને રાધિકા કે જેઓ આજે વનતારા અભિયાન ચલાવી રહ્યા છે. વનતારા કે જ્યાં પ્રાણીઓની સુરક્ષાનું કામ થાય છે, ત્યારે રાધિકા મર્ચન્ટ એ બ્યુટીનેસના મામલામાં એમની સાસુ નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. રાધિકા મર્ચન્ટ કે જેઓ જાણીતા બિઝનેસમેન એટલે કે વિરેન મર્ચન્ટની દીકરી છે. વિરેન મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ છે. સાથે અનંત અંબાણીની વાત તો તમને ખબર જ હશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા અનંત અંબાણી કે જેમને એક પરી જેવી વહુ મળી છે. આજે દરેક વ્યક્તિ રાધિકા મર્ચન્ટને પોતાના ઘરની વહુ બનાવવા માગે, કારણ કે રાધિકા એટલી સંસ્કારી વહુ છે કે જેની કોઈ કલ્પના ન થઈ શકે. મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એમને દીકરીની જેમ જ રાખે છે. ત્યારે આ મુકેશ અંબાણી ભલે આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ આજે પણ ઘરમાં વહુઓનું સન્માન ખૂબ રાખવામાં આવે છે. રાધિકા મર્ચન્ટ કે જેઓ પણ એ એન્કોર હેલ્થ કેરમાં કામ કરે છે અને દસ હજાર કરોડથી વધારે એમની સંપત્તિ છે. આજે નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય, પરંતુ રાધિકા મર્ચન્ટ કે જે અંબાણી પરિવાર માટે ખૂબ ખાસ છે. આજે અંબાણીના તમામ સદસ્યો એક સાઈડ અને એક તરફ રાધિકા મર્ચન્ટ આવે છે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારી આ રાધિકા મર્ચન્ટ કે જેમણે ખૂબ ઉચ્ચ અભ્યાસ કરેલો છે અને આજે પણ કરોડો રૂપિયા કમાય છે. માત્ર મુકેશ અંબાણીના પરિવારના કોઈ એક સભ્ય નહીં, પરંતુ દરેક સભ્ય પોતપોતાની અલગ અલગ કંપનીઓમાં કામ કરે છે. જ્યારે અનંત અને રાધિકા તો ત્યારે ચર્ચામાં આવે છે જ્યારે એમના લગ્ન થયા હતા. આજથી એક વર્ષ પહેલાં મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્ન થયા હતા અને ત્યારબાદ ત્યારથી લઈને તેઓ બંને લાઇમલાઇટની નજીક રહે છે. આજે પણ અનંત અને રાધિકાને લોકો યાદ કરતા હોય છે. અલગ અલગ દેશોના પ્રવાસ સમયની એમની તસવીરો તો કંઈક અલગ અલગ ઉત્સવોનું સેલિબ્રેશન હોય, વેડિંગ સેરેમની હોય, બર્થડે પાર્ટી હોય કે અન્ય કોઈ પણ સેલિબ્રેશન હોય, અંબાણીના તમામ સદસ્યો ત્યાં દેખાય છે અને હંમેશા એમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાતી હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈએ કે અનંત અંબાણી કે જે આજે કરોડોની કંપની ચલાવે છે, એમનું પણ આજે નામના ખૂબ વધારે છે, કારણ કે વનતારા કે જેમાં વન્યજીવોના સંરક્ષણની કામગીરી થઈ રહી છે. આ વનતારા પ્રોજેક્ટ જે જામનગર ખાતેથી શરૂ થયો હતો. આજે જામનગરમાં વનતારા અભિયાન આવેલું છે, જ્યાં મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી એમની વહુ રાધિકા મર્ચન્ટ સાથે પ્રાણીઓની સુરક્ષા ઉપર પણ ધ્યાન આપે છે.
વખતો વખત અનેક લોકો ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે જાણીતા બિઝનેસમેન વિરેન મર્ચન્ટ કે જેઓ એન્કોર હેલ્થકેરના સીઈઓ છે, એમની દીકરી રાધિકા કે જે આજે વિશ્વમાં નામના મેળવે છે. અનંત અંબાણીની સાથે રાધિકા મર્ચન્ટ પણ અલગ અલગ તમામ વિષયોને લઈને મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના દરેક સદસ્યોની વાત આજના વિડીયોમાં અમે તમને જણાવી છે. ત્યારે રાધિકા મર્ચન્ટની બાયોગ્રાફી સાથે જોડાયેલી આ વાત વિશે તમારું શું કહેવું છે? રાધિકા મર્ચન્ટ કે જે આજે પણ કરોડો રૂપિયા કમાય છે અને કમાણીના મામલામાં અન્ય લોકોને પણ ટક્કર આપી દે છે, ત્યારે તમારું આ વિશે શું કહેવું છે? નીચે નાનકડી કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.